નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે અનેક સમાજ પુરુષ પ્રધાન ગણાય છે, પરંતુ આ બધામાં જે જે સમાજમાં મહિલાઓને પ્રાધાન્ય અપાયું છે ત્યાં ત્યાં વિકાસની નવી કેડી કંડારાઈ છે. ત્યારે રિપોર્ટ અનુસાર હિંમતનગરમાં કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રથમ યુવા તેમજ મહિલા સંમેલનમાં 25 જેટલા રીત રિવાજો તેમજ રૂઢિઓ પર પૂર્ણ વિરામ મૂકવામાં આવ્યું છે. અને એટલું જ નહીં, સમાજમાં બેબી શાવર, પ્રી વેડિંગ, વ્યસન, લગ્નોમાં થતા ખોટા હલ્દી રસમ, છૂટાછેડા સહિતના કુરિવાજોને તિલાંજલિ આપીને નવો જ ચિલ્લો ચિતર્યો છે. kadwa patidar samaj દ્વારા સામાજિક કુરિવાજો કાબૂમાં લેવા માટે સર્વાનુમતે પહેલ કરવામાં આવી છે. જોકે સામાન્ય રીતે સામાજિક બદલાવ માટે સાહજિકતા જરૂરી છે, ત્યારે એવામાં હાલમાં જ કચ્છ kadwa patidar samaj દ્વારા જાહેર સ્ટેજ પરથી હાજર રહેલા સૌ કોઈ શપથથી સંમેલિત થયા હતા અને સમાજની દશા અને દિશા બદલવાનો પ્રયાસ કર્યો હતો, જે આગામી સમયમાં અન્ય સમાજ માટે પણ સામાજિક બદલાવનો પાયો બની રહેશે. તેમજ સમાજના અગ્રણીએ તેવું જાણકારી આપી હતી કે સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. તો આ સાથે જ એવા અહેવાલો મળ્યા છે કે કચ્છ kadwa patidar સમાજના સનાતની જ્ઞાની અધિવેશનના જ્ઞાતિ રીત રિવાજોની વાત કરીએ તો બાળકના જન્મ પછી બોલાવવાના જે પ્રસંગ છે તેને સાદાઈથી ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મર્યાદિત સંખ્યામાં જઈ એક દિવસથી વધુ ન રોકાવું અને બોલાવવામાં અને જીયાણું આપવામાં એક સાથે ગોઠવવું જોઈએ. સગપણ માટે યુવકની વયમર્યાદા 20 વર્ષ, જ્યારે યુવતીની વયમર્યાદા 17 વર્ષ જરૂરી કરાઈ છે. નારિયેળ, મીઠાઈ અને ચાંદીના સિક્કા સિવાય કોઈ લેતી દેતી ન કરવી જોઈએ. સામસામે સગપણ ન કરવા. સગાઈમાં કપડાની જોડી, ગોળ અથવા મીઠાઈ, 501 રોકડા, સાંકડા, નાકની સડી આપવી જોઈએ અને સગાઈમાં વિવેક બુદ્ધિથી મર્યાદિત સંખ્યામાં જવું તેમજ પ્રીવેડિંગ રિંગ સેરેમની પ્રથાને સદંતર બંધ કરવી. પ્રીવેડિંગ રિંગ સેરેમનીથી સામાજિક ગુનો ગણાશે. બીજને એક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.